રામ રામ મિત્રને, કેમ છો બધા મોજમાં? હું પણ એકદમ મોજમાં. અત્યારે આપણે મોરવાનું છે પપૈયું. અડધું હતું ને એ મોરી નાખ્યું, પછી એમ સાંભળ્યું કે બ્લોગ સ્ટાર્ટ કરવાનું ભૂલી ગયા, તો હવે આપણે મોરવાનું છે. જો મસ્તનું છે. ઓહો, કેવું હોય છે, ગળ્યું ગળ્યું એવું થાય છે. ઓહો હો હો. અને જો બી પણ એટલા કાળા કાળા છે ને, ભૈલો પણ આવ્યો. પહેલા પોપૈયું મોરવાનું છે આપણે.
હમ ખાવું છે, ખાવું. પપૈયું ખાવાનું છે અત્યારમાં.
સરસ મજાના બી નીકળી જશે. અગાઉ ચાલુ કરી દીશે ભાઈ.
આવું પપૈયું છે જેવી હતું,
જય વિહોતમાં.
બહુ મસ્તીનું પપૈયું છે, ખાવાનું ગળ્યું ગળ્યું.
હે, એમ કર મને, ન કર, હું મોરતી મોરતી ખાવા માંડીશ. સરસ મજાનું. Bye bye.
Bye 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 bye.
હાલો બધા પોપૈયું ખાવા. સોરી સોરી ગાઈસ, તો બધું મૂકી દીધું, મેં ટેસ્ટ કરવાનું તો ભૂલી ગઈ.
ટેસ્ટ કરી લીધું છે મેં.
એકદમ સરસ છે ગાઈસ. Bye bye.